નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
હે લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ઓ ભજમન નારાયણ નારાયણ નારાયણ.
હરે ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નારાયણ નારાયણ. આવ્યા અને કીધું, હે પાર્વતીજી, શું ભોળાનાથ ખરેખર તમને પ્રેમ કરે છે? કે હા પાર્વતી, કે મારા ભોળાનાથ તો બહુ મને પ્રેમ કરે છે. તો તમે ભોળાનાથ આવે એટલે પૂછજો કે તમે આ ખોપડીઓની માળા કેમ ધારણ કરો છો? શિવજી છે ભોળા કૈલાસવાસી, શિવજી
છે ભોળા કૈલાસવાસી.
તમે ભોળા ભાવે, એ તમે ભોળા ભાવે ભક્તિ કરો, થાય રાજી, ભોળો થાય રાજી. અને આજ પાર્વતીજીને ચિંતા થવા લાગી, એટલે નારદ મુનિ ગયા, એટલે ભોળાનાથ આવ્યા, એટલે ભોળાનાથને જલપાન કરવા લ્યું, પાણી પીવા. ભોળાનાથ કે કોઈ દિવસ મને પાર્વતી પાણીનો ભાવ પૂછતા. સુરવર મુનિવર સબકી હરિતી, લાગી સ્વાર્થ કરત સબ પ્રીતિ. જો પત્ની હશે ને તો સ્વાર્થ વગર પાણીનો ગ્લાસ આપશે. પત્ની જો સ્વાર્થ હશે, જો પગારની તારીખ આવશે એટલે ઈડલી ને ઢોસાનું ખીરું તૈયાર, અને એનો ઘરવાળો પગાર આવ્યો નથી ફોનમાં, એટલે ખીચડીનું કુકર સીટીઓ વાગવાનું ચાલુ. બોલીએ રાધે રાધે.
ભોળાનાથ તો કેવો અંતર્યામી. ભોળાનાથ કે બોલો દેવી. પાર્વતી માતા કે તમે આ ખોપડીની માળા કેમ પહેરો છો, એનું રહસ્ય મને કહો. એટલે પાર્વતી માતાને ભોળાનાથ કહે છે કે જો તારે રહસ્ય સાંભળવું હોય તો સાત દિવસે એક જ આસને બેસી તારે ભાગવત કથા સાંભળવી પડશે. અને ભોળાનાથ સિદ્ધેશ્વર દાદા પાર્વતી માતાને કથા સંભળાવે છે. સિદ્ધેશ્વર મહાદેવ માતા પાર્વતીને કથા સંભળાવે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ.
અને જેવી